સાબરકાંઠાના હિંમતનગરમાં નેશનલ હાઈવે અડતાલીસ પર ગમખ્વાર અકસ્માત સર્જાયો. જીઆઈડીસી બ્રિજ પર ટ્રેલર અને રોડ રોલર વચ્ચે અકસ્માતમાં ચાર લોકોના મોત થયા છે. શ્રમિક સહિત રોડ કોન્ટ્રાક્ટર એજન્સીના ઇજનેરનું મોત થયું. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી આવવાના હોવાથી રોડ પર ખાડા પૂરવાનું કામ ચાલતું હતું. અકસ્માતને લઈને પોલીસે હાલ તપાસ શરૂ કરી છે. સંવાદદાતા સંદીપ ફોન લાઈન પર જોડાયા છે. સંદીપ, હિંમતનગરમાં નેશનલ હાઈવે અડતાલીસ પર ગમખ્વાર અકસ્માતની ઘટના સામે આવી છે, શું અપડેટ સંદીપ?
નેહા, સાબરકાંઠા જિલ્લામાં નેશનલ હાઈવે પસાર થઈ રહ્યો છે, જે દિલ્હી બોમ્બેને જોડતો માર્ગ છે. તેમાં ગત રાત્રિએ હિંમતનગર પાસે આવેલી જીઆઈડીસી વિસ્તારમાં ઓવરબ્રિજમાં એક કન્ટેનર છે તે રોલર, જે રોડ કામ કરવામાં આવતું રોલર સાથે ટકરાયું હતું. ઉલ્લેખનીય છે કે આજે ચાર વાગે નીતિન ગડકરી, કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી અને સીએમ જ્યારે આ નેશનલ હાઈવેની મુલાકાત લેવાના છે, ત્યારે નેશનલ હાઈવેનું જે ચકાસણી કામ છે તેને માત્ર જે મંત્રી છે, કેન્દ્રીય પરિવહન મંત્રી આજે આવવાના હતા, જેને લઈને જે સ્થાનિક તંત્ર છે, નેશનલ હાઈવે ઓથોરિટી છે, તેને હાલ પોતાની જે પાપ છે, જે પોતાના જે ભૂલો છે તે સુધારવા માટે કામે લાગ્યું હતું. તે દરમિયાન રાત્રિ દરમિયાન રોડના કામ, ખાડા પૂરવાનું કામ છે તે ચાલી રહ્યું હતું. તે દરમિયાન અચાનક જ અકસ્માત થયો હતો, જેમાં ચાર લોકોના મોત થયા છે, જેમાં ત્રણ શ્રમિકો છે અને એને એક ખાનગી એજન્સીના કોન્ટ્રાક્ટરના એક એન્જિનિયરનું પણ હાલ ઘટના સ્થળે મોત થયું છે. એટલે ગત રાત્રિએ ચાર લોકોના કમકમાટી ભર્યા મોતને પગલે સાબરકાંઠા જિલ્લામાં અરેરાટી સર્જાઈ છે અને પોતાનું પાપ છુપાવવા માટે તાત્કાલિક ધોરણે ત્યાંથી વાહનો છે તે હટાવી લેવામાં આવે છે. આજે કેન્દ્રીય પરિવહન મંત્રી જયારે સાબરકાંઠાની મુલાકાતે છે ત્યારે તંત્ર પણ કામે લાગ્યું છે અને નેશનલ હાઈવે ઓથોરિટીના જે કર્મચારીઓ છે તેને કામે લગાડ્યા છે. હાઈવે પર સફેદ કલરના પટ્ટા જે છે મારવાનું કામગીરી હાલ હાથ ધરવામાં આવી છે. ત્યારે બીજી તરફ જે સાફ સફાઈનું કામ હોય, ડસ્ટ હોય, તેને પણ હાલ સાફ સફાઈ કરવાનું કામ કરવામાં આવ્યું છે. એટલે કે નેશનલ હાઈવે ઓથોરિટી જયારે કોઈ તંત્રી મંત્રી જયારે અહીંયા સ્થળ પર આવતા હોય છે ત્યારે પોતાનું જે પાપ છે તે છુપાવવા માટે અનેક ગતકડા કરતા હોય છે.
બિલકુલ
ત્યારે એ ગતકડામાં ચાર લોકોના ઘટના સ્થળે મોત થયા છે, જેને લઈને હાલ સ્થાનિકોમાં પણ રોષ વ્યાપ્યો છે. જીન્યા.
બિલકુલ સંદીપ, જાણકારી બદલ આપનો આભાર.